શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. મંગલ ભવન અમંગલ હારી, મંગલ દ્રવઉ સો દશરથ અજીર બિહારી. શ્રી રામ જય રામ જય જય રામ. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. બોલીએ હનુમાનજી મહારાજ કી જય. સૌ પ્રથમ જેમના સ્મરણમાં આ ભંડારો યોજાયો અને એ નિમિત્તે અહીં સાધુ સભાનું આયોજન થયું, એ સમાધિસ્થ પુરુષને પ્રણામ કરું છું. આપણને સૌને આશીર્વાદ આપવા માટે પધારેલા અમારા આખીગઢ મંડળના પૂજ્ય મહંત શ્રી, મેં કહ્યું પણ એ મંચ ઉપર ન આવ્યા એવા અમારા, જ્યારે અમારા મહંત સુરત હોય આવી ન શકે ત્યારે એની ગેરમોજૂદગીમાં અખેગઢની ફરજ બજાવે છે એવા તુલસી બાપુ, પૂજ્ય ભક્તિરામ બાપુ, મોવિયાથી પધારેલા પૂજ્ય બાપુ, રોયલથી પધારેલા બાપુ અને આખો મારો સાધુ પરિવાર, આપ સૌને મારા પ્રણામ. જય સિયારામ. અમારે અખેગઢ મહંત બાપુએ એમ કહ્યું કે સાધુ ચાર ભાગ્ય લઈને આવે, એવું એમણે કહ્યું. આપણે ત્યાં ચારનું સાંખ્ય, ચાર ચાર વસ્તુનું આપણા અધ્યાત્મમાં અથવા તો આપણા ધર્મ જગતમાં બહુ મહત્ત્વ છે. જેમ કે હનુમાનજીની વાત આપણે કરીએ તો હનુમાન ચાલીસામાં આપણે એમ કહીએ કે ચારુ જુગ પ્રતાપ તુમારા. ધર્મ જગતમાં કહીએ તો ચાર પુરુષાર્થ અથવા તો ચાર ફલ, ધર્મ, અર્થ, કામ, મોક્ષ. આદિ અનાદિ આપણી વૈદિક પરંપરાનું દર્શન કરીએ તો આપણા ચાર વેદ. હું ને તમે બધા જ જે અંતઃકરણ લઈને ફરીએ છીએ, જીવતા હોઈએ ત્યાં સુધી, એ અંતઃકરણના ભાગ પણ ચાર જ છે: મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. સતયુગ, ત્રેતા, દ્વાપર, કલી. અને આપણા સૌરાષ્ટ્રમાં સંસારમાં પ્રવેશ કરીએ ત્યારે ફેરાઈ ચાર જ ફરીએ છીએ, એટલે ચારનો આંક બહુ જ મહત્વનો. પણ આ સાધુ સમાજ છે ત્યારે મારે એટલું જ કહેવું છે કે સાધુ પદ એ ચારમાં વહેંચાયેલું છે. આપણે કહીએ ને કે ભાઈ સંત પદ, ગુરુ પદ, સાધુ પદ. જેમ ભાગવતના આદેશ પ્રમાણે ધર્મ પણ ચતુષ્પાદ, ધર્મરૂપી નંદી, ધર્મરૂપી વૃષભ, એના ચાર ચરણ છે, એમ એ પણ ચાર જ છે. એટલે ચારનો ઘણો મહિમા છે. આમ તો ઋતુ છ છે, પણ આપણે સૌરાષ્ટ્રવાળા ત્રણ જ ઋતુ ગણીએ છીએ અને એ ત્રણેય ઋતુ ચાર ચાર મહિનાની જ છે. ચાર મહિનાનો ઉનાળો, ચાર મહિનાનો શિયાળો, ચાર મહિનાનો ચોમાસું. પણ સાધુ સભા છે એટલે સાધુ પદ ચારમાં વહેંચાયેલું છે. એ ચતુષ્પાદ છે સાધુતા. આ મારું નિવેદન નથી, પણ મહાભારતમાં ભગવાન ભીષ્મ જ્યારે બાણશૈયા પર એની વિદાયની રાહ જુએ છે, ત્યારે ભગવાન કૃષ્ણ પાંડવોને લઈને આ દાદા પાસે જે કંઈ છે એ બધું આપણે કઢાવી લઈએ અને જાય છે. ભગવાન કૃષ્ણની હાજરીમાં ધર્મ યુધિષ્ઠિર ભીષ્મ દાદાને પ્રશ્નો કરે છે. ઘણા પ્રશ્નો છે. એમાં પહેલો પ્રશ્ન આ બાબતમાં ધર્મએ એવો કર્યો, આ મૂળ મહાભારતની વાતો છે, કે દાદા, સત્યનો આટલો બધો મહિમા છે તો આપ મને સત્ય વિશે થોડુંક વધારે સમજાવો. ત્યારે ભીષ્મ દાદાએ પહેલું તો એ જ કહ્યું કે તું ધર્મ પુરુષ છો, તને સત્યની ખબર હોવી જોઈએ. તને ખબર છે પણ કે થોડુંક સત્ય ચૂક્યો એટલે તારો રથ ધરતી ઉપર પહોંચી ગયો, એ સત્યની વાત તું જાણે છે. પણ સત્યના તેર પ્રકાર ત્યાં બતાવ્યા છે. સત્ય તેર જગ્યાએ વહેંચાયેલું છે અને તેર જગ્યાએ વહેંચાયેલું જ્યારે બધું જ તેરે તેર રીતે ભેગું થાય ત્યારે પરમ સત્ય બને છે, એવું મહાભારતની ઉદ્ઘોષણા છે. એ તેરે તેર વિભાગ અત્યારે કહેવાનો અવસર નથી, પણ એનું પહેલું સત્યનું પહેલું પગલું જે કોઈ છે તે ભીષ્મ દાદા કહે સાધુ છે. પહેલો નંબર સાધુ. આપણે તેરમું ન હોય, આ તેરમાંથી બે ત્રણ જીવી બતાવીએ એ તેરમું છે. એક, બે કે ત્રણ, આ જો આટલું આપણે નિભાવી શકીએ તો જ. સાહેબ, વિરક્તોમાં બુંદ વંશ નથી હોતો, નાદ વંશ હોય છે. કે એનો ગુરુ દીક્ષા આપે, એના કાનમાં મંત્ર આપે, જે કોઈ એને આખો નાદ વંશ કહેવાય.
સંસારીઓમાં આપણે બુંદ વંશ હોય, આખું જગત એ રીતે જઈ ગયું, પણ એક સાધુ જ વિરલ ઘટના છે, એને નાદ વંશ પણ લાગુ પડે અને બુંદ વંશ પણ લાગુ. એ આપણે જે સંસારી સાધુઓ છે આપણી, એટલે આપણે ગુરુ કરવા માટે બીજે ક્યાંય જતા નથી. આ બીજા સમાજ પણ અહીંયા બેઠો છે, બધાને હું કહું કે અમારે ગુરુ માટે ક્યાંય જવું નથી પડતું. કાં તો અમારા કાકા હોય, કાં તો દાદા હોય, એ જ અમને. હવે અમારા કાકા હોય એ ગુરુ હોય તો અમે એ બુંદ વંશમાં પણ આવ્યા અને એ અમને મંત્ર આપે તો નાદ વંશમાં પણ. આ ડબલ દોરે છે આપણું કામકાજ. બે બાજુથી આપણે મજબૂત થયા છીએ. એમ કહેવાય કે સાધુ નદીનું મૂળ અને સાધુનું કુળ એની કોઈને ખબર ન પડે, પણ આપણે બે વસ્તુ લાગુ પડે, મૂળ પણ લાગુ પડે અને કુળ પણ લાગુ પડે. બીજાને ખાલી કુળ લાગુ પડે, મૂળનું બહુ કંઈ ઠેકાણું ન હોય. પણ એવી જે સાધુ પદ છે એને ભીષ્મ દાદા તેર પ્રકારના સાધુમાં પહેલું સ્થાન આપે છે. અને આપણે એને કેટલું નિભાવી શકીએ ખબર નથી, પણ છતાંય ગૌરવ તો જરૂર લઈ શકીએ, ગૌરવ જરૂર લઈ શકીએ સાધુતા. પછી તો સહિષ્ણુતા, સંવેદના, પરોપકાર, દયા, આવા બધા જ લક્ષણો ત્યાં બતાવ્યા છે. પણ આ તો સાધુ સભામાં બેઠા છીએ એટલે. અને ધર્મરાજને બહુ જ સંતોષ થાય છે. પછી બીજો પ્રશ્ન પૂછે છે કે દાદા, શીલ કોને કહેવાય? અને પછી ભીષ્મ દાદા એક વાત માંડે છે કે બેટા, દૈત્યરાજ પ્રહલાદે ઇન્દ્રને જીતી લીધો, ઇન્દ્ર ઉપર ચડાઈ કરી અને ઇન્દ્ર પરાજિત થયા. હવે ઇન્દ્ર સ્વર્ગનો માલિક પરાજિત થાય એટલે હવે જવું ક્યાં? એટલે દેવરાજ છે, એટલે પોતાના ગુરુ બૃહસ્પતિ પાસે ગયો એટલે બૃહસ્પતિને એમ કીધું કે મારું રાજ્ય જતું રહ્યું, દૈત્યપુત્ર હિરણ્યકશિપુના પુત્ર પ્રહલાદના ભજન લીધે મારું આ પદ ગયું, હું પાછું કેમ મેળવી શકું? ત્યારે બૃહસ્પતિએ કીધું કે ભાઈ, તું મારી પાસે આવ્યો એ બરાબર છે, પણ જેણે તારું રાજ લઈ લીધું એનો ગુરુ શુક્રાચાર્ય છે, હું નથી. હું દેવનો ગુરુ છું, દૈત્યોનો ગુરુ તો શુક્રાચાર્ય. એટલે તારે તારું રાજ પાછું મેળવવું હોય તો માર્ગદર્શન લેવા માટે તારે શુક્રાચાર્ય પાસે જવું પડે. એ શુક્રાચાર્ય પાસે જાય અને શુક્રાચાર્યે દેવરાજને એમ કહ્યું કે તું વેશ પલટો કર, સેવક બની જા, ગુલામ બની જા. અને મને આનંદ એ થાય કે ત્યાં પાછું એમ કહેવાયું કે પ્રહલાદ તને જીતીને સ્વર્ગનો રાજા થયો, એ અસુરનો દીકરો છે, એ બધું એક બાજુ મૂકી દે, પણ ઇન્દ્ર પ્રહલાદ સાધુ છે અને તેથી એનું કુળ કે મૂળ જોયા વગર એનું સેવક થઈ જા. અને ઇન્દ્ર સેવક રૂપ ધારણ કરી અને પ્રહલાદ સાધુના સેવામાં લાગે છે, એની સેવામાં રહે. પછી ઇન્દ્રએ એને પૂછ્યું કે હે સાધુ પુરુષ, શીલ કોને કહેવાય? એટલે ભીષ્મ દાદા આખી વાતનો આખો હવાલો ત્યાં નાખી દે છે અને કહે છે આ વાત પૂર્વે થઈ છે, આ કહેવાયેલું છે, હું તને એ વાત દ્વારા સમજાવું કે સાધુનું શીલ શું? તો કે એ હું તને કહું કે કરી દેખાડું? આપણે ત્યાં સાધુમાં શું છે, કહેવું ઓછું, કરી દેખાડવું વધારે. ગંગા સતીના ભજનમાં બાપુ આવે છે, ગંગા સતી એમ કરી બોલ્યા, પહેલા કર્યું અને પછી બોલ્યા. શીલવંત સાધુને વારે વારે પહેલા કરી દેખાડ્યું અને પછી કહ્યું. તો કહ્યું કે હું તને કઈ બતાવું? કે હા. તો કે હવે જો મારામાં શીલ છે કારણ કે હું સાધુ છું, હું આ શીલને એમ કહું છું કે મારે તમને નથી રાખવું, મને નથી ફાવતું, તમે મારા ખોળિયામાંથી નીકળી જાઓ. અને શીલ દેહ ધારણ કરીને પ્રહલાદ રૂપી સાધુના શરીરમાંથી બહાર નીકળી ગયો. હું જાઉં છું, જય સિયારામ. ઇન્દ્રએ જોયું સેવક રૂપમાં કે શીલ જાય છે, અને ઇન્દ્ર વિચાર કરે કે શું થઈ રહ્યું? તો કે હમણાં ઊભો રહે. પ્રહલાદ રૂપી સાધુના શરીરમાંથી એક પુરુષ નીકળ્યો, બોલે હું એ જાઉં છું. તો કે તમે કોણ? કે હું સત્ય છું. જે સાધુમાં શીલ ન હોય ત્યાં સત્ય ન ટકે. અને તેથી જ ગંગા સતી કહે, શીલવંત સાધુને વારે વારે નમીએ. સત્ય નીકળી ગયું. ઇન્દ્ર વિચાર કરે કે આ તો ગજબ છે, તો કે હજી ઊભો રહે. એ જેવું સત્ય નીકળ્યું એટલે બીજો પુરુષ નીકળ્યો કે આપ કોણ? તો કે હું ધર્મ છું. ધર્મને દૂસર સત્ય સમાન. જ્યાં સત્ય ન હોય ત્યાં ધર્મ ઊભો નથી રહેતો, એટલે ધર્મ નીકળી ગયો. વળી કીધું હજી હજી ઊભો રહે. શીલ ગયું એટલે માતાજી એક સાધ્વી નીકળી પ્રહલાદના શરીરમાંથી. એટલે સેવકના રૂપમાં ઇન્દ્રએ પૂછ્યું કે તમે કોણ? તો હું ક્ષમા છું. જ્યાં શીલ ન હોય ત્યાં ક્ષમા ન રોકાય. હમણાં ક્ષમાની વાત થઈ કે બાપુએ કીધું ક્યાં સુધી માનવ મંદિરના વિચારો રજૂ કર્યા, અને એ સાચું છે. કોઈ પણ વસ્તુ સિદ્ધાંત દેશકાળ અને પાત્રને જોઈને જ નક્કી થાય, અને તેથી બધી જ વસ્તુઓમાં સંશોધન થવું જોઈએ. હું સવારે રાધેશ્યામ કિશન એ બધાને કહેતો હતો કે સાધુ ક્યા ઠીક હૈ વો નહીં દેખતા, કિસકે લીએ ક્યા ઠીક હૈ વો દેખતા. આ જગત में ये ठीक है ये अठीक है, साधु को ये दिखता ही नहीं कि क्या ठीक है, वो निर्णय जजमेंट साधु न कर, किसके लिए क्या ठीक है वो सोचता, कौन काल में कौन देश में कौन पात्र के सामने क्या ठीक है क्या सही है वो साधु देखता है। તો ક્ષમા નીકળી, ક્ષમાના પછી ધીરજ નીકળી, આ બધું નીકળવા માંડ્યું. ઇન્દ્રને કહ્યું આનું નામ શીલ છે, કે શીલ જાય એટલે કાંઈ ન રોકાય. તો કે આ આ બધા તમારામાં નીકળી ગયા એટલે તમે તો ખાલી, તો કે ના, તો તને દેખાડવા માટે. હા, સાધુનું શીલ કોઈ દી જાય જ નહીં. એ તો મારી પરિક્રમા કરીને આ બધા પાછા મારામાં આવીને બેસી જવાના છે, મારી પરિક્રમા કરે છે. અને વળાવ્યા ત્યારે ધર્મરાજે ને કહ્યું કે બેટા આનું નામ શીલ છે. પછી ત્રીજો પ્રશ્ન પૂછ્યો કે દાદા હવે બતાવો દમ કોને કહેવાય? દમ. હવે ત્યાં ભીષ્મ દાદા કહે છે કે ઇન્દ્રિયોનું દમન કરવું એ પાંચ હજાર વર્ષ પહેલાંની વાત છે કે ઇન્દ્રિયોનું દમન કરવું. ઉપનિષદોમાં એમ કહે છે કે દહનમ, ઇન્દ્રિયોને બાળી દેવી, એનું દહન કરી નાખો. મહાભારતકાર કહે છે કે એનું દમન કરવું, એનો એના ઉપર કંટ્રોલ કરવો, કે આપણી આંખને એવું ખરાબ જોતી હોય તો આપણે આંખો બંધ કરી દઈએ. ઘણા આંખો ફોડી નાખેલાના દાખલા છે, ઘણા આંખમાં મરચાં આંજાના આપણા ત્યાં ઇતિહાસ સૌરાષ્ટ્રની ભૂમિ છે, જોગીદાસ ખુમાણ એનો એનો પ્રત્યક્ષ પુરાવો છે. તલગાજરડાને એમ લાગે કે દહન પણ નહીં ઇન્દ્રિયોનું અને દમન પણ નહીં, ઇન્દ્રિયોનું દર્શન કરવું. આપણી આંખ બીજાને જુએ છે, આપણે આપણી આંખને જોવી જોઈએ કે હું મારી ઇન્દ્રિયનું દર્શન કરવું કે તું ક્યાં જાય છે, હું મારા કાનનું દર્શન કરવું કે તું કોને સાંભળવા જાય છે, હું મારી જીભનું દર્શન, જેટલી જેટલી પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય અને અગિયારમું એટલે દહન. સારી વાત છે કે જે ઇન્દ્રિયોનું દહન કરી શકે, અથવા તો યોગીઓ દમન કરીને બેસે, પણ દમન કરનારાના પુરાણોમાં સ્ખલન થતા વાર નથી લાગી.
એનું સ્ખલન થયું જ છે, આપણે કોઈ દાખલા નથી આપવા, પણ થાય જ. દર્શન કરવું કે મારી ઇન્દ્રિયો ક્યાં જઈ રહી છે. ઇન્દ્રિય આ જોવે છે એમ નહીં, હું મારી આંખને જોઉં, આ મારું દર્શન. તો ત્યાં તો દમન કરવું એટલે મનને રોકવું, આંખોને, એવી બધી વાતો છે, પણ એ આપણા જેવા માટે અઘરું પડે. આપણે તો ખાલી મંદિરમાં ઠાકોરજીના જ દર્શન નથી કરતા, એના દર્શન કરવા આવેલા એ ગામડાના માણસોમાં પણ આપણે દર્શન કરતા હોઈએ. ત્યાં સુધી સાધુની આંખ વિસ્તરી છે એટલે દમ. પણ આ સંવાદમાં મને સૌથી છેલ્લી જે વાત છે, સત્યની વાત આપણે કેટલી નિભાવી શકીએ ખબર નથી, શીલ ક્યાં સુધી આપણું સલામત રહે ખબર નથી, દમન આપણે કરવા જઈએ તો એ બધું મુશ્કેલ પડે. પણ દાદાને પૂછ્યું કે દાદા, હવે છેલ્લે મને તમે જપ વિશે સમજાવો કે જપ એટલે શું? અને ત્યારે ભીષ્મ એમ કહે છે કે બેટા, જપ એ આ બધાનો સાર છે, આ બધાનો સાર જપ છે. એટલે તું કોઈ પણ મંત્ર અથવા તો કોઈ પણ નામ લઈ અને તું જપ કરવા માટે આ બધું મૂકી દે. આ જપ એ સાધુનો પ્રાણ છે. આપણો પ્રાણ શું? આપણે કોનાથી જીવીએ છીએ? ઓક્સિજનથી નથી જીવતા સાહેબ. ઓક્સિજન તો આ બોડીને લેવો પડે. સાધુના પ્રાણ ધબકે છે એ મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, પંચમ ભજન સુવેદ પ્રકાર. તો ભીષ્મ દાદાએ ત્યાં જપ વિશે, યદ્યપિ એમણે એમ પણ કહ્યું છે કે જપ એ બહિર્ક્રિયા છે, એવું ભીષ્મ બોલ્યા છે, અને કબૂલ કે એ બહારની ક્રિયા છે કે આપણે માળા લઈને જપ કરીએ છીએ. અને કબીર સાહેબ કહે છે કે મણકા મણકા ફેર, તું અંદરના મણકા ફેરવ, હાથના મણકા ફેંકે. પણ બહિર કે અંદર જે રીતે થાય, પાંચ હજાર વર્ષ પહેલી કહેવાયેલી આ વાત કે તું જપ કર. જપ કરીશ તો એ જપ તને સત્ય સમજાવશે, જપ કરીશ તો તને શીલવંત બનાવશે, જપ કરીશ તો તને તારી ઇન્દ્રિયોનું દર્શન કરતો કરી દેશે, હળગાવી દેવા કે તોડી નાખવા માટે તને નહીં પ્રેરિત કરે. તું જપ કર, આવું કહ્યું છે. એટલે સાધુતાના ચાર પદ છે. આ ચતુષ્પદ સાધુ. પહેલું સત્ય, બીજું શીલ, ત્રીજું દમ અને ચોથો હરિનામનો જપ. આ ચાર વસ્તુ. એટલે મને વિચાર આવતો હતો, અમારે મહંત બાપુએ સાધુના ચાર ભાગ્યની વાત કરી એટલે મને એમ થયું કે મને સ્મરણ આવતું હતું કે મહાભારતમાં સાધુના ચાર પદ છે. આ જ આપણું પદ. મહંતનું પદ છે એ તો મહાન છે જ. મહંત શબ્દ શંકરાચાર્ય વાપર્યો છે, આપણે નથી વાપર્યો. ઘણા લોકો એમ કે આ મહંતો આ ઘણા એ ઘણું કહ્યું છે એને એ તો કહેવાના, પણ મહંત શબ્દ આપણે ઊભો નથી કર્યો. સંતો મહાંતો આ શબ્દ જગદગુરુ શંકરાચાર્યના છે, આદિ શંકરા. વસંતવત લોકહિતમ ચરંતઃ, વસંતની જેમ સાધુ આખા જગતનું કલ્યાણ કરવા માટે સંતો અને મહંતો ફર્યા કરે. એટલે ઘણા લોકો કહે કે તમારા મંડળમાં મહંત હોય ને એ એમ આમ ગણે છે કે કઈ રીતના મહંત, મહંત એટલે શું, એણે શું કર્યું એને ખબર નથી. આ અમે અમારા માટે શબ્દ નથી જોડ્યો, આ જગતગુરુ જોડે છે. અને એ મારી વૈષ્ણવ પરંપરાએ નથી જોડ્યો, શૈવ પરંપરાએ જોડ્યો છે, શંકરાચાર્ય ભગવાનની પરંપરાએ. તો એ મહંત પદ જે છે એનો મહિમા એટલા માટે અમે કરીએ છીએ. આપણે જોડેલો એ શબ્દ નથી. બાપુએ મારે મહંત બાપુએ કહ્યું, યુવાન મહંત બાપુ છે, વસંત બાપુના એ બે હાથ નહીં ચારેય હાથ આ છોકરા ઉપર હતા, એને બહુ સેવા કરી. વસંત બાપુએ આને સંબોધીને દોહા લખ્યા, સાખીઓ લખી, આવું બધું બાપુએ સાહિત્યની રચના પણ કરી છે. પણ એમણે નરસિંહ મહેતાને યાદ કર્યા કે પેલો શોક માટે પેલો સાધુ કોઈ આવેલા, જુનાગઢ ગયા, નરસિંહ મહેતાને શોક થયો કેમ? અને નરસિંહ મહેતાએ કહ્યું કે જે ગમે જગતગુરુદેવ જગદીશને તે તણો ખરખરો ફોક કરવો. તો એ ખરખરો શબ્દ છે ને એ બીજા માટે છે, સાધુ માટે નથી. આપણે આપણે ક્યાં કોઈ દિવસ, હા કોઈ દિવસ આપણે ત્યાં કોઈ પણનું વિદાય થઈ ત્યારે આપણે હંમેશા ગાતા વગાડતા જ એને સમાધિએ લઈ ગયા. હા, ઉપાધિમાં રોવાનું હોય, સમાધિમાં રોવાનું ન હોય. ઉપાધિ આવે ત્યારે આખું ઘર રોતું હોય અને સમાધિમાં તો ઉત્સવ. એટલે આપણા માટે આ કંઈક પ્રભુની કૃપા છે કે આપણા માટે આવી બધી વ્યવસ્થા થઈ. પણ સાધુ માટે ખરખરો શબ્દ નરસિંહ મહેતાએ તો એમને સમજાવવા માટે કર્યું, પણ મહંત બાપુ આપણે ખરખરો ન હોય, સાધુ માટે એક શબ્દ મેં ગોત્યો છે, ખરેખરો.
ખરે ટાણે ખરો ઉતરે એનું નામ સાધુ. ખરે આપણે કે ને ખરે ટાણે ચૂકી ગયો, ખરે ટાણે નિશાન ચૂક્યો, ખરે ટાણે બાયું ચૂકી નીચે પડ્યો, ખરે ટાણે ખરે ટાણે સાધુ હંમેશા એટલી બધી કસોટી થાય, એટલી કસોટી થાય અને ખરે ટાણે ખરો ઉતરે. એટલે આપણે ખરેખરો ન હોય, ખરેખરો હોય. નરસિંહ મહેતો ખરેખરો છે, મીરાબાઈ ખરેખરો છે, આ બધા ખરેખર. એટલે આપણી જે મહિમા છે આપણે હવે એને બહુ ધ્યાન રાખીને પાછી સ્થાપિત કરવી રહી. પણ મહિમા તો સાધુનો બહુ મોટો છે. એમાં તો બાપા વેદે નાના પડે અને અવતારો પણ નાના પડે. ત્યારે અમે સવારે જ ચર્ચા કરતા હતા કે કબીર સાહેબ એવા સાધુ છે કે હવે આપણે નવા ચોવીસ અવતારો ઊભા કરવા પડશે. વૈદિક અવતારો તો ચોવીસ છે જ, પણ આવા જે બુદ્ધ પુરુષો આપણે ત્યાં આવ્યા એ ચોવીસ ગોતી ગોતી અને એવા બુદ્ધ પુરુષોના એક નવા ચોવીસ અવતારો જગતને આપ. ચોવીસ ના આપીએ તો કમસે કમ દસ અવતાર તો આપીએ, વીણી વીણીને કે દુનિયા ના ન પાડી શકે એવા દશાવતાર. અને એમાં મને ખાતરી છે કે કોક તો માર્ગી નીકળશે. મારે કોઈ કારણ નહોતું કે અમેરિકામાં મારે માર્ગી ઉપર કથા કરવી, પણ મને એમ થયું કે હું મારા માર્ગી બાવા સાધુઓના ગુણગાન તો ગાઈ લઉં. રામના તો બહુ ગાયા, અમારી પેઢીઓએ ગાયા, અમારી સમા આપણા સાધુ સમાજની આખી પરંપરાએ. અને એક વસ્તુ યાદ રાખજો માર્ગી સાધુ આપણે બધા જ, કે રામ જેવું કોઈ નથી, રામ જેવું. હું સવારે રાધેશ્યામને કહેતો હતો કે બધાની રુચિ જુદી જુદી છે. આપણે ત્યાં સંત સમયમાં એમ કહેવાયું કે અમે ચતુર્ભુજને ભજીએ. તમે તિરુપતિ બાલાજી જાઓ તો બહુ રામને નહીં સ્વીકારે, ચતુર્ભુજ નારાયણને સ્વીકારશે. ચતુર્ભુજ હોવા જોઈએ તો સ્વીકારશે. મને અનુભવ છે, એક કથા તો હું કરી આવ્યો, પણ હવે બીજી કથા કરવા જવાની છે ત્યારે ત્યાંના તથાકથિત ધર્મગુરુ હવે તો માની ગયા છે, પણ એ એમ કહેતા હતા કે મોરારી બાપુ રામની કથા કરે એ નહીં, વિષ્ણુની કથા કરે તો આવે. હવે એને મારે કેમ સમજાવવું કે તમને વિષ્ણુ અને રામમાં જો ભેદ દેખાતો હોય તો તમે કયા ધર્માચાર્ય છો? તમે તમે કઈ? પણ હવે આપણે આપણું તો એ કામ નહીં, આપણે તો સંવાદના માણસ, સ્વીકારના માણસ. એને એને હવે તો બધું પાછું કે કે ના ના ભલે મોરારી બાપુ કરે તો વાંધો નથી. છેવટે તો બધું પાછું હરખું થઈ જાય છે. થોડુંક આપણે રાહ જોવી પડે. અને અમારા આયોજકો થોડાક ડિપ્રેસ થાય કે કેમ નથી બે ત્રણ વર્ષથી મેળ નથી ખાતો. મેં કીધું કાંઈ ન થાય તો કાંઈ વાંધો નહીં, શાંતિ રાખો ને, થશે. અને હવે પાછો મેળ ખાધો કે બાપુ માટે વાંધો નથી. તો એ આપણું બાપુ માટે એટલે ખાલી મોરારી બાપુ નહીં, એનો અર્થ એમ થાય કે સાધુ માટે વાંધો નથી, પંડિત માટે વાંધો હોઈ શકે, વિદ્વાન માટે વાંધો હોઈ શકે, વિદ્યાવાન માટે વાંધો ન હોઈ શકે. તો એ હવે મંજૂરી. તો ચતુર્ભુજને માને. કોઈએ પૂછ્યું કે ભાઈ ચતુર્ભુજ કેમ? તો કે ચાર હાથવાળો જો આપણને મળે ને તો મોટામાં મોટો ફાયદો એ